નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય પલાશની સ્વ અધ્યયન પોથીનું પ્રકરણ નંબર સાત એકલનાં ઓવારણાં તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ સાતમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે પ્રશ્નોના જવાબ લખો. જેમાં સવાલ નંબર એક છે, તેરમા દિવસે સવારે શત્રુઓએ અર્જુનને યુદ્ધ માટે પડકાર ફેંક્યો. અહીં શત્રુઓ એટલે કૌરવ સેનાના યોદ્ધાઓ કે પાંડવ સેનાના? તો અહીં શત્રુઓ એટલે કૌરવ સેનાના યોદ્ધાઓ, તે આપણો જવાબ થશે. ત્યાર પછી આગળ સવાલ નંબર બે, પદ્મવ્યૂહ ભેદવાની આવડત કોની કોની પાસે હતી? તો પદ્મવ્યૂહ ભેદવાની આવડત શ્રી કૃષ્ણ, અર્જુન, પ્રદ્યુમ્ન અને અભિમન્યુ પાસે હતી. ત્યાર પછી સવાલ નંબર ત્રણ, કૌરવ સેના માટે ગદ્યમાં બીજો કયો શબ્દ વપરાયો છે? તો કૌરવ સેના માટે કુરુસેના નામનો શબ્દ વપરાયો છે. ત્યાર પછી આગળ સવાલ નંબર ચાર, પદ્મવ્યૂહની પાંખડીઓ બીડાઈ જાય એટલે ખરેખર શું થાય? તો પદ્મવ્યૂહની પાંખડીઓ બીડાઈ જાય એટલે બીજા કોઈ પદ્મની અંદર ન જઈ શકે. ત્યાર પછી આગળ સવાલ નંબર પાંચ, અર્જુનને અભિમન્યુના મૃત્યુની જાણ કેવી રીતે થઈ? તો તમામ પાંડવોની વચ્ચે અભિમન્યુને ન જોતા તે સમજી ગયો કે અભિમન્યુનું મૃત્યુ થયું છે. ત્યાર પછી આગળ સવાલ નંબર છ, અર્જુન કોને મારવાની પ્રતિજ્ઞા લે છે? કેમ? તેને તે પ્રતિજ્ઞા કોણ લેવડાવે છે? તો અર્જુન જયદ્રથને મારવાની પ્રતિજ્ઞા લે છે, કેમ કે તેના કારણે અભિમન્યુનું મૃત્યુ થયું હતું. આ પ્રતિજ્ઞા દ્રૌપદી લેવડાવે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે પાઠ્યપુસ્તકમાંથી અપરાજયનું વાંચન કરી પ્રશ્નોના જવાબ લખો. તો એમાં સવાલ નંબર એક છે, કયા કયા વાક્યો પરથી આપણને ખબર પડે છે કે અભિમન્યુ આ પદ્મવ્યૂહમાં હણાઈ જશે? તે વાક્યો ગદ્યમાંથી શોધીને લખો. તો એમાં પહેલું છે કે કાકાશ્રી, આ પદ્મ હું ભેદી શકીશ, પરંતુ મારા પદ્મ પ્રવેશ પછી જો તેની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે. ત્યાર પછી બીજું વાક્ય છે કે અભિમન્યુની પાછળ જતા ભીમ સહિત તમામ યોદ્ધાઓને જયદ્રથે રોકી દીધા અને પદ્મ ફરી યથાવત બીડાઈ ગયું. ત્યાર પછી ત્રીજું વાક્ય છે કે મારો મારો આ છોકરાને જીવતો ન જવા દેશો. ત્યાર પછી ચોથું વાક્ય છે કે ગુરુ દ્રોણ, તમે મને વચન આપ્યું છે કે એક પાંડવ મહારથીને તમે મારશો, આને કોઈ પણ ઉપાયે હણી નાખો. ત્યાર પછી આગળ જોઈએ સવાલ નંબર બે, પાંડવ સેના અને કૌરવ સેનાના યોદ્ધાઓના નામ ગદ્યમાંથી શોધીને લખો. તો સૌથી પહેલાં છે પાંડવ સેનાના યોદ્ધા, તો એની અંદર યુધિષ્ઠિર, અર્જુન, ભીમ, અભિમન્યુ, શ્રી કૃષ્ણ, સાત્યકી અને ધૃષ્ટદ્યુમ્ન.
ત્યાર પછી કૌરવ સેનાના યોદ્ધા, તો એની અંદર દુર્યોધન, ગુરુ દ્રોણ, જયદ્રથ, કૃપાચાર્ય, બૃહદબદ, કૃતવર્મા અને કર્ણ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ, જેની સૂચના છે સમાન અર્થ ધરાવતી પંક્તિ એકલો જાને રે કવિતામાંથી શોધીને લખો. આ પંક્તિ શોધવા માટે તમે શું કર્યું તે પણ ઉમેરો. તો એમાં પહેલું છે, પોતાને નુકસાન થવાની બીકથી તેઓ તારી વાતમાં તને સાથ ન આપે. તો આ સમાન અર્થ ધરાવતી પંક્તિ છે. જ્યારે ઘનઘોરી તુફાની રાતે બાર વાસે તને જોઈ. ત્યાર પછી બીજું છે, જ્યારે ખરેખર મુશ્કેલીનો સામનો કરવાનો સમય આવે ત્યારે તે ન કરતા માત્ર પોતાની જાતને બચાવવામાં જ ધ્યાન આપે. જ્યારે રણ વગડે નિસરવા ટાણે સો ખૂણે સંતાય. ત્યાર પછી ત્રીજું, મુશ્કેલીના સમયમાં તું મદદ માગવા જાય પણ તેઓ મદદની સ્પષ્ટ ના પાડી દે. સમાન અર્થ ધરાવતી પંક્તિ કાવ્યમાંથી શોધવા મેં આમ કર્યું. તો કાવ્યને બે ત્રણ વાર વાંચી તેનો અર્થ સમજ્યો. ઓરે ઓરે ઓ અભાગી સૌના મોં સિવાય, જ્યારે એ બેસે મોં ફેરવી સૌ ડરી જાય. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર, જેની સૂચના છે ફકરાના શબ્દો ગણો. તો એની શબ્દ સંખ્યા છે બ્યાસી. ત્યાર પછી આગળ કે હવે ફકરો મોટેથી વાંચો, કેટલો સમય લાગ્યો? તો સમય લાગ્યો બે મિનિટ અને વીસ સેકન્ડ. ત્યાર પછી આગળ સૂચના આપેલી છે કે હવે ફકરાનું સારા અક્ષરે લેખન કરો અને લેખનમાં તમે કેટલો સમય લીધો તે નોંધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં નીચે જે ફકરો આપેલો છે તેને આપણે સારા અક્ષરે લખવાનો છે, બરોબર? તો અહીં ફકરો લખેલો છે, તમારે આ ફકરો સારા અક્ષરે લખવાનો છે અને તેના માટે કેટલો સમય લીધો તે પણ લખવાનો છે. તો અહીં સમય લખેલો છે ચાર મિનિટ અને છવ્વીસ સેકન્ડ. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, જેની સૂચના છે બંને શબ્દોનો કે શબ્દ સમૂહોનો ઉપયોગ કરીને એક અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો એમાં પહેલું છે નિશસ્ત્ર અને ત્રાટકવું. તો એના આધારે આપણે વાક્ય બનાવ્યું છે અહીં કે અભિમન્યુને નિશસ્ત્ર જોઈ કૌરવો તેના પર ત્રાટક્યા. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે તમારા મુજબ પણ વાક્ય બનાવીને લખી શકો છો. ત્યાર પછી બીજું છે વેરવિખેર અને ફાળ પડવી. તો પાંડવોને વેરવિખેર થયેલા જોઈ દ્રૌપદીને ફાળ પડી. ત્યાર પછી ત્રીજું છે અભાગી અને હાંક. તો વાક્ય છે એ અભાગીનો વધ કરી દુર્યોધને હાક પાડી. ત્યાર પછી ચોથું રાન અને હૈયું. તો ગીરનું રાન જોઈને મારું હૈયું હરખાય છે. ત્યાર પછી પાંચમું છે ટાણું અને ગાણું. તો ટાણું જોઈને મનનું ગાણું ગા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છ, જેની સૂચના છે આપેલા પાત્રો વિશે વિગતો મોટેરાઓ પાસેથી જાણી તેમના વિશે બે ત્રણ વાક્યો લખો. તો એમાં પહેલું પાત્ર આપેલું છે કૃષ્ણ. તો કૃષ્ણનો નંદ અને યશોદા માતાએ ઉછેર કર્યો. વાસુદેવ અને દેવકીજીએ તેમને જન્મ આપ્યો હતો. તેમણે મામા કંસનો વધ કર્યો હતો. ત્યાર પછી બીજું છે પાત્ર અર્જુન. તો અર્જુન બાણ વિદ્યામાં પારંગત હતા. તેમણે પાણીમાં ફરતી માછલી વીંધીને દ્રૌપદી સાથે લગ્ન કર્યા હતા. તેમણે શ્રી કૃષ્ણ ભગવાનને કુરુક્ષેત્રના યુદ્ધમાં પોતાના સારથી બનાવ્યા હતા.
ત્યાર પછી આગળ ત્રીજું પાત્ર છે દ્રૌપદી. તો દ્રૌપદી પાંચ પાંડવોની પત્ની હતા, માટે તેમને પાંચાલીના નામે પણ ઓળખતા. દુર્યોધનની સભામાં શ્રી કૃષ્ણએ તેમના ચીર પૂર્યા હતા. ત્યાર પછી ચોથું પાત્ર છે દુર્યોધન. તો દુર્યોધન ધૃતરાષ્ટ્રનો પુત્ર હતો. તેમણે પાંડવો સામે યુદ્ધ કર્યું હતું. આ મહાભારતના યુદ્ધમાં દુર્યોધનનો પરાજય થયો હતો. ત્યાર પછી પાંચમું પાત્ર છે ભીમ. તો ભીમ પાંડુ રાજાનો પુત્ર હતો. તે ખૂબ જ બળવાન અને શક્તિશાળી હતો. તે ગદા યુદ્ધમાં પારંગત હતો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સાત, જેની સૂચના છે કૌંસમાંથી શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો એમાં પહેલી ખાલી જગ્યાની અંદર આવશે જેથી, ત્યાર પછી બીજાની અંદર છતાં પણ, ત્રીજી ખાલી જગ્યામાં આવશે નહીંતર, ચોથી ખાલી જગ્યામાં આવશે ત્યારે, પાંચમાની અંદર તો, છઠ્ઠી ખાલી જગ્યાની અંદર ત્યારબાદ અને સાતમી ખાલી જગ્યામાં આવશે માટે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર આઠ, જેની સૂચના છે આપેલા શબ્દોવાળા બે બે વાક્યો કે પંક્તિઓ અપરાજય અને એકલો જાને રે માંથી શોધીને લખો અને એક એક વાક્ય કે પછી પંક્તિ નવા બનાવીને લખો. તો અહીં ઉદાહરણ આપેલું છે કે અહીં શબ્દ આપેલો છે અને, તો એના આધારે પહેલું છે ભીમ અભિમન્યુ પાસે આવ્યો અને કહ્યું અમે તને ઘેરાવા નહીં દઈએ. ત્યાર પછી એમાંથી બીજું વાક્ય છે કે મને નદી અને દરિયો બંને ગમે છે. તો એક કાવ્યમાંથી શોધેલું છે અને બીજું જે છે એ જાતે બનાવીને લખેલું છે. તો એવી જ રીતે અહીં પહેલો શબ્દ આપેલો છે તો, તો એમાં પહેલું વાક્ય છે પદ્મની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે. તો એમાં જાતે બનાવેલું નવું વાક્ય છે જો તું વાંચીશ નહીં તો પરીક્ષામાં નાપાસ થઈશ. તો વિદ્યાર્થી મિત્રો, આ વાક્યો તમે તમારા મુજબ જાતે બનાવીને પણ લખી શકો છો. ત્યાર પછી બીજો શબ્દ છે કે, તો સુભદ્રા કહેતી હતી કે અભિમન્યુ પદ્મ ભેદી શકે છે. અને નવું બનાવેલું વાક્ય છે વિપુલે કહ્યું કે હું તારી સાથે જ આવીશ. ત્યાર પછી આગળ ત્રીજો શબ્દ છે પરંતુ. તો કાકાશ્રી આ પદ્મ હું ભેદી શકીશ, પરંતુ મારા પદ્મ પ્રવેશ પછી જો તેની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે. ત્યાર પછી નવું વાક્ય છે એનું કે મારે મદદની જરૂર હતી પરંતુ કોઈએ મદદ ન કરી. બરોબર, અહીંયા પણ નહીં આવે, પરંતુ આવશે. ત્યાર પછી આગળ ચોથો શબ્દ છે જ્યારે ત્યારે. તો અહીં વાક્ય છે જ્યારે એ બેસે મોં ફેરવી સૌ ડરી જાય ત્યારે હૈયું ખોલી અરે તું મન મૂકી. ત્યાર પછી એનું નવું વાક્ય છે જ્યારે વરસાદ આવે છે ત્યારે કીચડ થાય છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર નવ, જેની સૂચના છે ઉદાહરણ મુજબ લીટી દોરેલ શબ્દ કે શબ્દ સમૂહની જગ્યાએ કૌંસમાંથી યોગ્ય શબ્દ કે શબ્દ સમૂહનો ઉપયોગ કરી વાક્ય નવી રીતે બનાવો. તો અહીં ઉદાહરણ આપેલું છે એક, કે સાગર કરી શકે એમ હતો છતાં તેણે મેહુલને મદદ કરવાની ના પાડી દીધી. તો સાગર કરી શકે તેમ હતો છતાં તેણે મેહુલથી મોં ફેરવી લીધું. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે કૌંસના શબ્દોનો ઉપયોગ કરીને નવી રીતે વાક્ય બનાવવાનું છે. તો એમાં પહેલું છે, યુદ્ધ સદીઓ પહેલાંનું મહાભારતનું હોય કે અત્યારના સમય મુજબ બે દેશો વચ્ચેનું, મોટો સંહાર તો થઈને જ રહે છે. તો એમાં નવું વાક્ય થશે, યુદ્ધ સદીઓ પહેલાંનું મહાભારતનું હોય કે અત્યારના સમય મુજબ બે દેશો વચ્ચેનું, મહાવિનાશ તો થઈને જ રહે છે. ત્યાર પછી બીજું વાક્ય છે, અનેક ગોળીઓ વાગી ત્યારે સૈનિક નબળો પડીને જમીન પર બેસી પડ્યો. તો એનું નવું વાક્ય છે કે અનેક ગોળીઓ વાગી ત્યારે સૈનિક અશક્ત થઈને જમીન પર બેસી પડ્યો. ત્યાર પછી આગળ ત્રીજું વાક્ય છે કે આપણે આપણી ખાનગી વાત કહી શકીએ એવા શિક્ષક જોડે કેવી મજા પડે. તો નવું વાક્ય છે કે આપણે આપણું હૈયું ખોલી શકીએ એવા શિક્ષક જોડે કેવી મજા પડે. ત્યાર પછી આગળ ચોથું છે, ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષા સુધી શ્રેષ્ઠ પ્રદર્શન કરવા બદલ શાળા દ્વારા નીરજને પ્રોત્સાહન આપવામાં આવ્યું. તો નવું વાક્ય છે કે ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષા સુધી શ્રેષ્ઠ પ્રદર્શન કરવા બદલ શિક્ષકે નીરજની પીઠ થાબડી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર દસ, જેની સૂચના છે ભૂલ શોધીને સુધારીને વાક્યને સાચું બનાવીને ફરીથી લખો. જેમાં પહેલું છે, આકાશમાં પંખીઓનું ઝુંડ ઉડી રહ્યા હતા. તો સાચું વાક્ય થશે, આકાશમાં પંખીઓનું ઝુંડ ઉડી રહ્યું હતું. ત્યાર પછી બીજું છે, બાલ સંસદની ચૂંટણીના દિવસે પંદર બાળકો ગેરહાજર હોવાથી તેમણે મતદાન નહોતી કરી. તો સાચું વાક્ય થશે, બાલ સંસદની ચૂંટણીના દિવસે પંદર બાળકો ગેરહાજર હોવાથી તેમણે મતદાન નહોતું કર્યું. ત્યાર પછી ત્રીજું છે, ઠંડીના ઋતુમાં ગરમ કપડાં ન પહેરીએ તો માંદો પડાય. તો સાચું વાક્ય છે, ઠંડીની ઋતુમાં ગરમ કપડાં ન પહેરીએ તો માંદા પડાય. ત્યાર પછી ચોથું છે, તમારું નામ છે શું? તો એનું સાચું વાક્ય છે, તમારું નામ શું છે? ત્યાર પછી પાંચમું છે, ધીમે ધીમે બાળક વહાલ સોયું ફૂલડા ચૂંટતો હતું. તો એનું સાચું વાક્ય છે, ધીમે ધીમે વહાલ સોયું બાળક ફૂલડા ચૂંટતું હતું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર અગિયાર, જેની સૂચના છે સૂચના મુજબ લખો. જેમાં પહેલું છે, એકમ સાતની સૂચનાઓમાંથી તમને કઈ સૂચના ગમી તે લખો. તો વાર્તા સાંભળો અને વાંચો, અભિમન્યુ ગાથાનું એકાગ્રચિત્તે શ્રવણ કરો, તે સૂચના અમને ગમી. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે તમારા મુજબ પણ જવાબ લખી શકો છો. ત્યાર પછી બીજું છે, હવે તમે એક મિનિટમાં કેટલા શબ્દ વાંચી શકો છો? તો આ પ્રશ્નનો જવાબ તમારે તમારી જાતે લખવાનો છે. ત્યાર પછી આગળ ત્રીજું છે, પાંચ પાંચ શબ્દોની યાદી બનાવો.
તો જાણો અને ઉપયોગ કરોમાંથી પદ્મ, લડાઈ, પ્રતિજ્ઞા, વિષય અને મૂઢ. શબ્દ ભંડોળમાંથી અપરાજય, મહારથી, અસાધ્ય, ચક્રાકાર અને માનવતા. પેજની નીચેના ન સમજાતા શબ્દોમાંથી હાંક, ટાણું, નીગળતું, રાન અને નિશબ્દ. પેજની નીચેના ગમતા શબ્દોમાંથી યુદ્ધ, ક્ષણ, મૌન, નિરીક્ષણ અને સારથી. વિદ્યાર્થી મિત્રો, આ યાદી તમે તમારી મુજબ પણ બનાવીને લખી શકો છો. ત્યાર પછી આગળ સૂચના આપેલી છે, તમે તારવેલા શબ્દોને આધારે પાંચ વાક્યો બનાવો. એક વાક્યમાં ઓછામાં ઓછા ત્રણ શબ્દોનો ઉપયોગ થાય તે રીતે બનાવજો. તો એમાં પહેલું વાક્ય છે, મહારથીએ લડાઈમાં જીત હાંસલ કરવાની પ્રતિજ્ઞા લીધી. ત્યાર પછી બીજું, લડાઈમાં મહારથીની હાર થતાં દ્રૌપદીને વિષાદ થયો. ત્રીજું વાક્ય છે, ટાણે હાક સાંભળીને મદદ કરવી એ જ સાચી માનવતા છે. ચોથું વાક્ય છે, યુદ્ધના મેદાનમાં મહારથીઓએ માનવતા ન બતાવી. અને પાંચમું વાક્ય છે, ટાણે હાંક સાંભળીને સૌ મૌન સેવે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બાર, જેની સૂચના છે, અપરાજય વાર્તા તમારા શબ્દોમાં ટૂંકમાં એટલે કે દસ બાર વાક્યોમાં લખો. ત્યારબાદ તમારા ઘરે બધાને કહો. એકમ એકમાં રીતેશે જે રીતે બહાદુરીની કસોટીની વાર્તા લખી તે રીતે લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ વાર્તા લખેલી છે જે તમારે જોઈ અને લખવાની છે અને તમારા ઘરે દરેકને આ વાર્તા કહેવાની છે, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રકરણ નંબર સાત પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.